રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતેથી લોકજાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવેલું. એક ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ રાધનપુરના આઈસીટીસી સેન્ટર દ્વારા રેલીનું આયોજન કરેલ છે, જેમાં એફએચડબલ્યુ સ્ટુડન્ટ અને ક્રિષ્ના નર્સિંગ કોલેજ રાધનપુરના સ્ટુડન્ટ જોડાઈ રેલી કાઢવામાં આવેલી. સવારે દસ વાગે એસટીએચ રાધનપુરથી નીકળી મેઇન બજારથી ગાંધી ચોકથી રિટર્ન રાધનપુર હોસ્પિટલ ખાતે પહોંચી હતી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલથી લોકજાગૃતિના ભાગરૂપે એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, આરોગ્ય સ્ટાફ અને રાધનપુર નગરજનો જોડાયા હતા અને રાધનપુર અને રાધનપુરમાં આવતા ગ્રામ્ય વિસ્તારના લોકોને એક સંદેશો પાઠવ્યો હતો. ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ રાધનપુરના આઈસીટીસી સેન્ટર દ્વારા રેલીનું આયોજન કરેલ છે, જેમાં એફએચડબલ્યુ સ્ટુડન્ટ અને ક્રિષ્ના નર્સિંગ કોલેજ રાધનપુરના સ્ટુડન્ટ જોડાશે. રેલી નીકાળી મેઇન બજારથી ગાંધી ચોકથી રિટર્ન હોસ્પિટલ ખાતે પહોંચી હતી. રાધનપુર ખાતે બજારની અંદર અને અન્ય વિસ્તારોની અંદર રેલી ફરી લોકજાગૃતિનો સંદેશો પાઠવ્યો હતો. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
આજે પહેલી ડિસેમ્બર આખા વિશ્વની અંદર વિશ્વ એડ્સ દિવસ તરીકે માનવ મનાવવામાં આવે છે. એના ભાગરૂપે રાધનપુર રેફરલ હોસ્પિટલમાંથી અમારા સ્ટુડન્ટ તથા પ્રાઇવેટ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ સાથે અમે રેલી કાઢી હતી, જે એડ્સ વિરુદ્ધમાં જાગૃતિ ફેલાવવા માટે આખા રાધનપુરમાં ફરી અને વડ પાછળ ગાંધી ચોક થઈ અને પાછી અહીં આવશે.